પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસ પર એક પેડ મા કે નામ પહેલ હેઠળ નવી દિલ્હીના ભગવાન મહાવીર વનસ્થલી પાર્ક ખાતે વૃક્ષારોપણનું અભિયાનનું નેતૃત્વ કર્યું હતું. આ અભિયાન મહત્વાકાંક્ષી અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જેનો ઉદ્દેશ્ય સાતસો કિલોમીટર લાંબી અરવલ્લી પર્વતમાળાને ફરીથી વન બનાવવાનો છે. અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાતના ઓગણત્રીસ જિલ્લાઓમાં અરવલ્લી ટેકરીઓ આસપાસ પાંચ કિલોમીટરનો બફર ઝોન બનાવવાનો છે. તે પ્રદેશમાં ગ્રીન કવર વધારવા, જૈવ વિવિધતાને પુનઃસ્થાપિત કરવા, જમીનની ફળદ્રુપતા સુધારવા, જળાશયોનું સંરક્ષણ અને આબોહવા સ્થિતિસ્થાપકતા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પ્રધાનમંત્રી મોદીએ પર્યાવરણીય સંરક્ષણ અને વનીકરણના પ્રયાસો પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાના પ્રતીક તરીકે વડનું વૃક્ષ વાવ્યું હતું. તેમજ વાયુ પ્રદૂષણ ઘટાડવા અને ગ્રીન ટ્રાન્સપોર્ટેશનને પ્રોત્સાહન આપવા પ્રધાનમંત્રીએ દિલ્હી સરકારની સ્વચ્છ પરિવહન પહેલ તરીકે બસો ઇલેક્ટ્રિક બસોને લીલી ઝંડી આપી હતી.